નમસ્કાર, R and M એજ્યુકેશનના આ ઓનલાઈન પ્લેટફોર્મની અંદર આપ સર્વેનું સ્વાગત છે. આજે છે રવિવાર અને આજના દિવસે કંઈક નવું શીખીએ, કંઈક નવું જાણીએ એ હેતુસર આજે આપણે એક આ ઓડિયો વિડીયો લેક્ચર લઈને આવ્યા છીએ કે જેમાં સ્ક્રીન રેકોર્ડરના માધ્યમ થકી કંઈક એવું આપણે નવું સમજવાનું છે કે નવું જાણવાનું છે કે જે ભવિષ્યમાં આપણને તેમજ ખાસ કરીને વિદ્યાર્થીઓને કામ લાગી શકે. આજે હું ન્યૂઝપેપર રીડ કરતો હતો અને એની અંદર મને ટેકનોલોજી સંદર્ભમાં એક નવી બાબત છે એ જાણવા અને શીખવા મળી, તો મને એમ થયું કે ચલો તમારી સાથે પણ આપણે આ શેર કરીએ. આપણે જાણીએ છીએ કે એકવીસમી સદી એ ટેકનોલોજીની અને જ્ઞાનની સદી છે અને દરરોજ કંઈક ને કંઈક નવું અને નવું અપડેશન છે આવતું રહેતું હોય છે. ખાસ કરીને ટેકનોલોજીના ફિલ્ડની અંદર આ અપડેશન એણે ક્રાંતિ લાવી દીધી છે અને એમાંય જ્યારથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી, જ્યારથી કૃત્રિમ બૌદ્ધિક ક્ષમતા એ આપણા કમ્પ્યુટર અને આપણા મોબાઈલ ઉપર આવી ગઈ છે, ત્યારે દુનિયા ખરેખર આપણા આંગળીના ટેરવે આવી ગઈ છે. તમારામાંથી કેટલા એવા લોકો હશે કે જે અત્યાર સુધીમાં ચેટ જીપીટી, કે જે ખાસ કરીને ઓપન એઆઈ અને માઇક્રોસોફ્ટ દ્વારા ડેવલપ કરવામાં આવ્યું છે, અને કદાચ તમે જાણતા હશો કે ગૂગલ પણ પોતાનું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પ્લેટફોર્મ બાર્ડ છે એ શરૂ કરવા જઈ રહ્યું છે અને ઘણા ખરા દેશની અંદર એ સેવા શરૂ કરી દેવામાં આવી છે. એમાં ક્યાંક ને ક્યાંક આપણને લૂપહોલ્સ જોવા મળે છે. આજે હું એક એવા જ એક પ્લેટફોર્મની વાત કરવાનો છું કે જે પ્લેટફોર્મ ખરેખર આપણા ભારતના, અને એમાંય તે ગર્વ કરવા જેવી બાબત એ છે કે આપણા ગુજરાતી, કે જેનું બેઝિક ઓરિજિન એ આપણા પાલનપુરથી છે. અને હવે આટલી હિન્ટ ઉપરથી તમે ઓળખી ગયા છો કે હું વાત કરું છું પ્રણવ મિસ્ત્રીને. પ્રણવ મિસ્ત્રીએ એક પ્લેટફોર્મ ડેવલપ કર્યું છે કે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી ઉપર આધારિત હોય, એનું નામ છે ChatSutra. હવે આપણને એમ થાય કે ભાઈ બીજા બધા કરતાં આ ChatSutra અલગ કઈ રીતના પડે છે, તો ચલો આપણે એક એનું નાનું એવું ડેમોન્સ્ટ્રેશન જોઈએ. તમે ગૂગલની અંદર પ્લે સ્ટોરમાંથી પણ એને ડાઉનલોડ કરી શકો છો અને સાથે સાથે જો તમે વેબ ઉપરથી એને ટ્રાય કરવા ઈચ્છતા હોય તો તમે એ પણ કરી શકો છો. જેમાં તમારે સૌથી પહેલાં ગૂગલ સર્ચ એન્જિનમાં જવાનું અને એની અંદર તમારે સર્ચ કરવાનું છે ChatSutra. અહીંયા હું ફીલ કરું છું ChatSutra અને એના ઉપરથી તમે ઓબ્ઝર્વ કરી શકશો કે કઈ રીતનું એ પ્લેટફોર્મ છે એ આપણને મળતું હોય છે. અહીંયા તમે જોશો તો ટુ એઆઈ એટલે કે એની કંપનીનું નામ છે જેણે આ ChatSutra છે એ લોન્ચ કરેલું છે. અને એની અંદર એક મહત્ત્વની વિશિષ્ટ બાબત એ છે કે એમાં પ્રાદેશિક ભાષામાં તમે માહિતીને સર્ચ કરી શકો છો. અત્યારે તમે જુઓ છો એનું હોમ પેજ છે કે જેની અંદર આપણને અલગ અલગ બાબતો છે એની સમજૂતી આપવામાં આવેલી છે, જેમાં લાસ્ટમાં તમારે જે ભાષાની અંદર એને શરૂ કરવું હોય એ ભાષા તમે અહીંયા જોઈ શકો છો. જેમાં ખાસ કરીને આપણા ભારતીયો માટે ગર્વ કરવા જેવી બાબત એ છે કે આપણી પ્રાદેશિક ભાષાઓ પણ આની અંદર અવેલેબલ છે, કે જેની અંદર સંસ્કૃત, પંજાબી, ગુજરાતી, હિન્દી, કન્નડા, મલયાલમ આવી કેટલીય ભાષાઓ છે ને એની અંદર સમાવિષ્ટ કરેલી છે. હમણાં અહીંયા આ સ્લાઇડની અંદર આપણી ગુજરાતી ભાષા આવશે અને એ ગુજરાતી ભાષાને જ્યારે આપણે સિલેક્ટ કરશું અને એ સિલેક્ટ કર્યા પછી શું કરવું, કેવી માહિતી આપણને મળે છે આપણે જોઈએ. અહીંયા આપણે ગુજરાતી જેવું એના ઉપર ક્લિક કરશું એટલે એ સામેથી આપણને welcome not આપશે કે ભાઈ નમસ્તે, તમે કોણ છો, હું સૂત્ર છું, blah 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 X Y Z. હવે અહીંયા આપણે માની લ્યો કે કોઈ માહિતી સર્ચ કરવી છે તો આપણે આપણી પ્રાદેશિક ભાષામાં માહિતી સર્ચ કરી શકશું. હવે જે ઓપન એઆઈ છે, ચેટ જીપીટી છે કે બાર્ડ છે, એની અંદર ખાસ કરીને ઇંગ્લિશ ઉપર વધુ ફોકસ મૂકવામાં આવ્યું છે. ઇન કેસ કે તમે કોઈ ગુજરાતીની અંદર કે કોઈ પણ બીજી પ્રાદેશિક ભાષામાં જો ડેટા સર્ચ કરશો તો એમાં માત્ર તમને એનું ટ્રાન્સલેશન જોવા મળશે, જે એક્યુરેટ હોઈ પણ શકે અને ન પણ હોઈ શકે. પણ આ જે ChatSutra છે એની અંદર એક્યુરેટ તમને તમારી જ પ્રાદેશિક ભાષામાં માહિતી મળે છે, કે જે ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યની છે. ચલો, આની અંદર આપણે કોઈ પણ એક ક્વેશ્ચન ફીડ કરીએ. સપોઝ કે હું એવો પ્રશ્ન મૂકું કે મને જુનાગઢ વિશે માહિતી આપો. આવો આપણે ક્વેશ્ચન એની અંદર મૂક્યો છે કે મને જુનાગઢ વિશે માહિતી આપો. તો તમે જોઈ શકો છો કે જુનાગઢ વિશેની પ્રાથમિક માહિતી એ આપણને આની અંદરથી પ્રાપ્ત થાય છે. સપોઝ કે હજી આપણે આગળ જુનાગઢ વિશે પ્રશ્ન પૂછીએ કે હાલમાં જુનાગઢના હાલમાં જુનાગઢના મેયર કોણ છે? આપણે આ બીજો પ્રશ્ન પૂછીએ કે ભાઈ હાલમાં જુનાગઢના મેયર કોણ છે? તો એ વર્લ્ડ વાઇડ વેબમાંથી કોઈ પણ જગ્યાએથી માહિતી આપણા માટે કમ્પાઇલ કરી અને સીધી મૂકી દેશે કે ભાઈ હાલની માહિતી પ્રમાણે ગીતાબેન પરમાર, કે જેઓ ભાજપમાંથી બિલોંગ્સ કરે છે, તો એ અત્યારે જુનાગઢના મેયર તરીકે ફરજ બજાવે છે. આવા તમે અનેક પ્રશ્નો છે એની અંદર મૂકી શકો છો. સામે તમને તમારી જ માતૃભાષામાં, તમારી જ પ્રાદેશિક ભાષામાં જવાબ છે એ મળશે. અને ઇવન તમે એને શોર્ટકટ તરીકે પણ યુઝ કરી શકશો. તમે અહીંયા જુઓ તો આ આઇકન ઉપર ક્લિક કરશો તો આ એનું શોર્ટકટ છે કે જેમાંથી આપણને આ માહિતી છે એ પ્રાપ્ત થાય છે. તો હું આશા કરું છું કે આ ઓડિયો વિડીયો રેકોર્ડિંગ એ તમને ઘણું બધું ઉપયોગી થાય અને ભવિષ્યમાં તમે પણ કંઈક નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આગળ વધો, તો એ રીતના આપણે જોશું. તો thank you. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. Thank you and have a nice eve.